છે? કારણ છે કે તમારી મહેનત કરવાની દિશા ખોટી છે. નંબર 2 કે મહેનત તમે કરી છે પણ તમારા કોન્સેપ્ટ ક્લિયર નથી, તો એ પ્રમાણે તમે મહેનત કરી પણ શક્યા નથી. તો તમારા શું કરવું જોઈએ?
આ બધા એવા નંબર છે કે જે બીજા કોઈ બી ઘડિયામાં નથી આવતા, એ ખાલી પોતાના ઘડિયામાં જ આવે છે. અને આપણે ઇંગ્લિશમાં કહીએ પ્રાઇમ નંબર, એટલે કે અવિભાજ્ય સંખ્યા. એટલે આ બધી રાધા સંખ્યાઓ કહેવાય. અહીંયા આગળ જોવા જઈએ તો મેન છે તમારી પ્રેક્ટિસ. તમે જેટલી પ્રેક્ટિસ ઊંડાણપૂર્વક કરશો એટલું જ તમને ખબર પડશે કે કયા સમયે કઈ રીત તમારે વાપરવી છે. તો હવે આના પછી
ધોરણ 10ના વિદ્યાર્થીઓ, રિઝલ્ટ આવી ગયું છે. ગુજરાતનું રિઝલ્ટ આપણે જોઈએ ધોરણ 10નું તો પરિણામ છે 82% જેટલું. 82% વિદ્યાર્થીઓ એટલે પાસ થયા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જે ફેલ પણ થયા છે. જે વિદ્યાર્થી પાસ થયા છે તેઓને બેસ્ટ એજ્યુ સ્ટડીઝ તરફથી કોંગ્રેચ્યુલેશન્સ. અને જે વિદ્યાર્થી ફેલ થયા છે તેમના ફેલ થવાના બે કારણ હોઈ શકે છે. પહેલું કારણ હોઈ શકે છે કે તમે મહેનત જ ના કરી હોય, અને બીજું કારણ હોઈ શકે છે તમે મહેનત તો કરી છે પણ તમારી દિશા ખોટી છે. થોડીક વાત આપણે કરીએ કે તમે સમજો, ગુજરાત સ્ટેટ એજ્યુકેશન બોર્ડ તરફથી જે બ્લુપ્રિન્ટ આપવામાં આવે છે એ બ્લુપ્રિન્ટમાં 5-6% જેટલું થોડુંક ટોલરન્સ રહેશે. એટલે કે તમને ચેપ્ટરના વેટેજ જે છે કે ઓરમાં નીકળતા હોય, હવે તો ઓરવાળા સિસ્ટમ જ બંધ થઈ ગઈ છે, ગમે તે 5, ગમે તે 6, ગમે તે એ રીતે આવી ગયું છે. પણ મેન વસ્તુ શું છે, છેલ્લા 2013થી હું ભણાવું છું, ઘણા વર્ષોથી હું જોતો આવ્યો છું, સ્ટડી પણ છે કે બ્લુપ્રિન્ટ પ્રમાણે પેપર બને તો છે પણ થોડુંક ઉપર નીચે થાય છે, રહેશે બી ખરું. હવે મેન વસ્તુ આમાં તમારે સમજવાની શું છે વિદ્યાર્થી મિત્રો, કે તમારી જે દિશા છે એ દિશા તમારી ખોટી છે. હવે એ દિશા તમારી જે સાચી કરવા માટે શું કરી શકીએ? નંબર 1 કે તમારા જે કોન્સેપ્ટ છે ને એ કોન્સેપ્ટ તમારા ખોટા હોઈ શકે છે. કોન્સેપ્ટ એટલે શું? ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે એવું કહે છે પેપર આપ્યા પછી કે હું તો પેપરમાં 80 માર્ક્સનું અટેન્ડ કર્યું કે 60 માર્ક્સનું અટેન્ડ કર્યું, બધું જ લખ્યું હતું, પણ હું થઈ ગયો કે થઈ ગઈ છું ફેલ. કારણ શું? તમારા ફેલ થવા પાછળનું કારણ શું છે? કારણ છે કે તમારી મહેનત કરવાની દિશા ખોટી છે. નંબર 2 કે મહેનત તમે કરી છે પણ તમારા કોન્સેપ્ટ ક્લિયર નથી, તો એ પ્રમાણે તમે મહેનત કરી પણ શક્યા નથી. તો તમારે શું કરવું જોઈએ? કોન્સેપ્ટ પર તમારે કામ કરવું જોઈએ. કોન્સેપ્ટ એટલે કે આપણે કહીએ બેઝિક, પહેલાં પહેલાં તમારે સમજવું પડે. પહેલાં પાયો આપણે જોઈએ તો પાયામાં કેટલી વસ્તુ આવે છે વિદ્યાર્થી મિત્રો? 4 વસ્તુ આવે છે. કઈ કઈ 4 વસ્તુ આવે? સૌથી બેઝિકની વાત કરીએ તો પહેલાં પહેલાં આવશે એડિશન એટલે કે સરવાળા, પછી બાદબાકી,
ગુણાકાર અને ભાગાકાર, અને પછી એના ઉપયોગો છે જે આપણે સમજીશું. તો જે એડિશન સબસ્ટ્રેક્શન છે જે આપણું પાર્ટ 1ના વિડીયોમાં આવશે, એટલે કે આ વિડીયોમાં આપણે ભણીશું, અને મલ્ટિપ્લિકેશન ડિવાઈડ છે એ પાર્ટ 2માં ભણીશું. મારી કોશિશ રહેશે કે જે વિદ્યાર્થીઓને કશું જ નથી આવડતું એ વિદ્યાર્થી પણ જો આ સિરીઝ ફોલો કરશે તો મને સચોટપણે વિશ્વાસ છે કે તમે આરામથી એક્ઝામ તો પાસ કરી જ લેશો. આપણે એક્ઝામ પાસ નથી કરવાની, સારા માર્ક્સ પણ લાવવાના છે, પરંતુ તમારો પાયો કાચો છે તો પાયો મજબૂત કરવો પડશે તમારે. વિદ્યાર્થી મિત્રો જુઓ, સમજો તમે, બેઝિક તમારું કાચું હશે એટલે તમારા જે ચેપ્ટર્સ છે 1થી 14 સુધીના, પહેલાં 15 હતા, હવે 14 થઈ ગયા. 14 એટલા માટે થઈ ગયા કારણ કે ચેપ્ટર નંબર 11 છે રચના, એ નીકળી ગયું છે. તમે એક્ઝામ આપી છે એટલે તમને ખબર જ હશે. જે રિપીટર્સના વિદ્યાર્થીઓ છે એ લોકો ફેલ થયા છે એના કારણ મેં તમને કીધા, તમારે શું કામ કરવાનું છે એ પણ મેં તમને કીધું. બીજું, આગળના જ્યારે બ્લુપ્રિન્ટનો વિડીયો આવશે એ વખતે હું તમને સમજાવીશ, પ્લસ આઈએમપી પણ કરાવીશ અને આઈએમપી કયા ક્વેશ્ચન્સ છે એ પણ હું તમને જણાવીશ. પણ બેઝિક તમારું પાક્કું હોવું જોઈએ. એ ચેપ્ટર્સ કરતાં પહેલાં એ ચેપ્ટરમાં જે નાની મોટી નાની મોટી જે વસ્તુ આવે છે એ તો તમારે સમજવી પડશે ને, તો એના માટે આપણા વિડીયો છે. તો ચાલો શરૂઆત કરીએ આપણો પાર્ટ 1નો વિડીયો, આના પછી પાર્ટ 2નો વિડીયો પણ આવશે અને પાર્ટ 3નો વિડીયો પણ આવશે. પાર્ટ 1નો વિડીયોમાં સરવાળા અને બાદબાકી એટલે કે એડિશન સબસ્ટ્રેક્શન, પાર્ટ 2ના વિડીયોની અંદર આપણે મલ્ટિપ્લિકેશન ડિવાઈડ અને પાર્ટ 3ની અંદર આપણે ઘણી બધી એવી ટ્રિક્સ જોઈશું કે જ્યાં વિદ્યાર્થી મિત્રો ધોરણ 10ની જ્યારે એક્ઝામ આપતા હોય ત્યારે ભૂલ કરતા હોય એ પાર્ટ 3માં આપણે જોઈશું. ત્યાર પછી બ્લુપ્રિન્ટ આવશે ને એ પ્રમાણે મહેનત આપણે તૈયારી ચાલુ થઈ જશે. ચાલો તો આપણે ડેસિમલ સમજીએ. જુઓ, સરવાળા જે છે, સરવાળાના ત્રણ ભાગ છે, ત્રણ પ્રકારના સરવાળા હોય છે. એક હોય છે સાદા સરવાળા, બીજા જે સરવાળા હોય છે એ સરવાળા હોય છે પોઈન્ટવાળા એટલે કે ડેસિમલ, જે આપણે અમે અહીંયા આગળ ભણીશું. ત્રીજા સરવાળા જે હોય છે એ છે ફ્રેક્શન. ફ્રેક્શન એટલે કયા વિદ્યાર્થી મિત્રો? ગુજરાતીમાં એને કહેવાશે અપૂર્ણાંકવાળા. અપૂર્ણાંક એટલે આવા અંશ અને છેદવાળા, 2/3 વત્તા 3/2 આવા બધા હોય એવા, જેમાં છેદ સરખા પણ હોય, છેદ સરખા ના પણ હોય. તો ચોકડી ગુણાકારની રીત છે, લસાની રીત છે, આપણે વાપરીશું, બરાબર છે. પોઈન્ટવાળા આપણે હમણાં સમજીશું. અને સાદા જે છે ને એ સાદા તો તમને આવડતા જ હશે. જેમ કે 12 વત્તા 23 હોય તો એ 3 ને 2 5 થાય અને 2 ને 1 3 થાય, એવું સિમ્પલ તમને આવડતું જ હોય. પણ થોડુંક એડવાન્સ જે છે એ આપણે હવે શરૂઆત કરીએ. તો ચાલો પહેલો દાખલો જોઈએ આપણે. ડેસિમલમાં પ્રથમ દાખલો દશાંશ પદ્ધતિ કહેવાય, ગુજરાતીમાં દશાંશ મેથડ કહેવાય, દશાંશના દાખલા કહેવાય. શું છે ચાલો જોઈએ. તો 6 અને 4 થશે 10, પણ યાદ રાખજો પોઈન્ટ છે તો પહેલા પોઈન્ટ મૂકી દેવાનો. 6 અને 4 છે 10, દસો શૂન્ય, વધી પડી 1, 2 ને 1 3 અને 3 ને 3 6. આ રીતે તમે કરી શકો છો. મેન વસ્તુમાં તમારે સમજવાની શું છે, જે આપણે 6 4 10 તમે કરીએ 10 આવે છે અહીંયા આગળ, તો પાછળનો જે આંકડો છે જેને આપણે એકમ કહીએ એ નીચે લેવાનો, એની આગળનો દશકનો અંક જે છે એ આપણે કઈ લઈ જઈશું, વદ્દીમાં લઈ જઈશું, બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો તમે એને યાદ રાખજો, આગળ તમને કામમાં લાગશે.
હવે 6 ને 3 9 થશે, 8 અને 3 11, વધી પડી 1. પોઈન્ટના પોઈન્ટ મૂકી દેવાના, પોઈન્ટનો તમારે પોઈન્ટ મૂકી દેવાનો છે. ત્યાર પછી આગળ શું થશે? અહીંયા આગળ 2 ને 1 3, 3 ને 1 4. તો જે વધી પડીને ઉપર સંખ્યા આવી, ઇંગ્લિશમાં આપણે કેરી કહીએ, તો દરેકનો તમારે સરવાળો કરવાનો છે. ચલો 3થી આપણે આ જુઓ, 2 નંબર્સ છે, આ 3 વેલ્યુ છે, આ 4 આંકડાવાળી છે. તો આપણે દરેક ધીમે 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 એડવાન્સ તરફ જઈ રહ્યા છે. 6 ને 3 9 થશે, 7 અને 5 12 થશે, 12 એ 2, વધી પડી 1, પોઈન્ટ નીચે પોઈન્ટ, 3 ને 2 5, 5 ને 1 6 થશે, 6 ને 3 અહીંયા આગળ 9 થશે. તો અહીંયા તમારો જવાબ આવી જાય છે 96.29. હવે 3 સ્ટેપવાળા જોઈએ, મતલબ કે 3 વેલ્યુ તમને આપેલી છે, એના સરવાળા કેવી રીતે થાય. આવા સરવાળા મોસ્ટલી પ્લસ અને માઇનસ ભેગા પણ હોય, જે આપણે પાર્ટ 3ના વિડીયોમાં તમને ડિટેલમાં સમજાવીશ. હમણાં આની પર ધ્યાન આપો. તો 6 ને 4 10, 10 0, વધી પડી 1, 5 ને 1 6, 6 ને 3 9, 9 ને 1 10, 10 0, વધી પડી 1. અહીંયા પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનું અને 1નો 1 મૂકી દેવાનો. આ વિદ્યાર્થી મિત્રો બેઝિક છે, ધ્યાન આપજો. આગળ છે, હવે જુઓ અહીંયા આગળ 1 2 3 4 પોઈન્ટ પછી એક આંકડો છે, અહીંયા પોઈન્ટ પછી 2 આંકડા છે. તો આને કેવી રીતે સેટ કરવાનો? આને સેટ કરવા માટે તમારે પહેલાં 0 મૂકી દેવાનું. હવે બધા નંબર સેટ થઈ ગયા. 6 ને 6 12, વધી પડી 1, 4 ને 1 5 ને 3 8, 8 ને 2 10, 0, વધી પડી 1, પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનો, 6 ને 1 7 અને 3 ના 3. વિદ્યાર્થી મિત્રો આ છે બેઝિક એકદમ ડેસિમલ વાળા, જે આપણે ટાઈપ 2 કહીએ. હવે આપણે ટાઈપ 3 સમજીએ, જે હશે આપણું ફ્રેક્શન એટલે કે અપૂર્ણાંક. તો ચાલો આપણે ટાઈપ 3 જોઈએ. તો ટાઈપ 2 ડેસિમલ આપણે જોયો, ત્યારબાદ આપણે ટાઈપ 3 એટલે કે ફ્રેક્શન, ગુજરાતીમાં કહીએ તો અપૂર્ણાંક, જે આપણે જોઈશું. અપૂર્ણાંક સમજતા પહેલા વેલ્યુ સમજવી બહુ જરૂરી છે, એટલે કે કિંમત. જેમ કે 3ના છેદમાં 5 આવી કોઈ સંખ્યા તમને આપેલી હોય તો જે ઉપર દેખાઈ રહી છે તેને આપણે અંશ કહીશું ગુજરાતીમાં, નીચે દેખાઈ રહી છે તેને આપણે છેદ કહીશું. અંશને ગુજરાતી ઇંગ્લિશમાં કહી શકાય છે ન્યુમરેટર અને છેદને કહી શકાય છે ડિનોમિનેટર. એટલે આવી અંશ અને છેદવાળી સંખ્યા હોય એને આપણે કહીએ છીએ ફ્રેક્શન ઇંગ્લિશમાં, ગુજરાતીમાં કહીએ તો અપૂર્ણાંક સંખ્યાઓ. હવે આ સંખ્યાઓના સરવાળા આપણે સમજવાના છે. મેં તમને આગળ કીધું એ પ્રમાણે ઘણા બધા દસમા ધોરણના ચેપ્ટર છે જેમાં નાના નાના કોન્સેપ્ટ છે, મેથડ્સ છે કે જેમાં ફ્રેક્શનનો ઉપયોગ થાય છે, એટલે આ તમને આવડે એ જ સારું છે. ચાલો તો આપણે આગળ જોઈએ. અહીંયા આગળ ફ્રેક્શન કરવા માટે છે ને ત્રણ રીતો છે. એક તો સાદી રીત છે, બીજી આપણે જોવા જઈએ તો ચોકડી ગુણાકારની રીત છે, ગુજરાતીમાં ચોકડી ગુણાકાર કહેવાય, ઇંગ્લિશમાં ક્રોસ મલ્ટિપ્લિકેશન કહેવાય છે. બીજી રીતે જો આપણે જોઈએ તો થર્ડ રીત જે છે એ છે એલસીએમ એટલે કે લસાઅની રીત.
તો ચાલો હવે આપણે દાખલા જોઈએ. સૌપ્રથમ તમે જોઈ શકો છો અહીંયા આગળ કે બે છેદ જે આપણને આપેલા છે બે વેલ્યુના એ સરખા છે. સરખા જ્યારે છેદ હોય ત્યારે આપણે શું કરીએ છીએ? સિમ્પલ રીતે એક વખત લખી નાખવાના. આ રીતે બે બે ભલે બે વખત છે, એક જ વખત લખાય અને ઉપર જે સંખ્યા આપેલી છે એનો થશે અહીંયા આગળ સરવાળો. એટલે 3 ને 1 4 થશે, છેદમાં 2 એવા ને એવા. હવે આપણે એને ઉડાવીશું, પણ ઉડાવતા પહેલાં યાદ રાખજો કે બેઝિક છે, બેઝિકની સિરીઝ છે, એટલે હું તમને અવયવથી ઉડાવતા શીખવાડીશ. જેમ કે અહીંયા આગળ 2 એકા 2 અને 2 દુ 4, તો 2 2 જતા રહેશે. તો ઉપર જે છે એ 2 વધશે, નીચે 1 વધશે. છેદમાં એકની કોઈ વેલ્યુ હોતી નથી એટલે 2 એવા ને એવા રહેશે. આને જ્યારે તમને પ્રેક્ટિસ થઈ જાય, તમારા મનમાં જ્યારે આંકડા છપાતા થઈ જાય ત્યારે તમે ડાયરેક્ટ આવી રીતે 4 ભાગ્યા 2, 2 દુ 4 ડાયરેક્ટ તમે કરી શકો છો. પણ જો તમને નથી આવડતું તો તમારે આ રીતે પ્રેક્ટિસ કરવી પડશે. ચાલો આગળ જોઈએ. અહીંયા પણ છેદ કેવા છે? સરખા છે. છેદ સરખા છે એટલા માટે એક વખત લખવામાં આવશે. તો અહીંયા આગળ તમારે એક વખત લખી દેવાના, ઉપર જે આપ્યું છે એનો સરવાળો થશે, એટલે કે 4 વત્તા 5, તો 4 ને 5 અહીંયા આગળ 9 થશે, છેદમાં 3 એવા ને એવા. ફરીથી 3 એકા 3 છેદમાં કરીશું, ઉપર 3 તારી 9 કરીશું, 3 3 જશે અહીંયા આગળ, ઉપર શું વધશે? 3 વધશે, છેદમાં 1 વધશે. ફરીથી છેદમાં એકની કોઈ વેલ્યુ નથી હોતી એટલે આપણે એવું ને એવું મૂકીશું. આગળ મેં તમને કીધું એ પ્રમાણે કે જુઓ 3 છે, 2 છે, 5 છે, 7 છે, 11 છે, 13 છે, 17 છે. આ બધા એવા નંબર છે કે જે બીજા કોઈ બી ઘડિયામાં નથી આવતા, એ ખાલી પોતાના ઘડિયામાં જ આવે છે. આને આપણે ઇંગ્લિશમાં કહીએ પ્રાઇમ નંબર, એટલે કે અવિભાજ્ય સંખ્યા. એટલે આ બધી રાધા સંખ્યાઓ કહેવાય અહીંયા આગળ જોવા જઈએ તો. નેક્સ્ટ દાખલો આપણે જોઈએ. એમાં તમે જોશો તમને ખ્યાલ આવશે કે અહીંયા આગળ છેદ સરખા નથી. તો જ્યાં છેદ સરખા ના હોય ત્યાં રીત નંબર 2 એટલે કે ચોકડી ગુણાકારની રીત કાં તો લસાની રીત આપણે વાપરી શકીએ છીએ. હવે તમે અહીંયા આગળ જુઓ, લસાની રીત ક્યારે વપરાય? કે જ્યારે છેદ થોડાક સરખા થઈ શકે. ચોકડી ગુણાકારની રીત તો દરેક દાખલામાં વપરાશે જ, ઠીક છે. તો ચાલો આપણે જોઈએ ચોકડી ગુણાકાર દાખલા નંબર 3માં આ બેનો ગુણાકાર કરવાનો, તો 5 દુ 10 થશે, વત્તાનું વત્તા થશે કારણ કે આપણે અપૂર્ણાંકના સરવાળા કરી રહ્યા છે. 3 તારી 9 થશે, છેદમાં આ બેનો ગુણાકાર, જે છેદમાં આપ્યો હોય એનો ગુણાકાર છેદમાં કરીને છેદમાં જ લખવાનો, એટલે 3 દુ 6 થશે. 10 ને 9 અહીંયા આગળ 19 થશે, છેદમાં 6 એવા ને એવા. તો આ તમારો થઈ ગયો જવાબ. હવે આ જ દાખલો જે છે એ દાખલો લસાની રીતે પણ થઈ શકે છે, જે આપણે આગળનો દાખલો જોઈએ છે. તો ચાલો આ દાખલામાં પણ પહેલાં આપણે ચોકડી ગુણાકારની રીતે જ વાપરીશું, પછી હું તમને લસાની રીત વાપરીને સમજાવીશ. બંનેમાં જવાબ તમારો સરખો જ આવશે. જેમ કે અહીંયા આગળ 5 દુ 10 કરીશું, 4 તારી 12 કરીશું. સરવાળો કરીએ છીએ એટલે સરવાળોનું ચિહ્ન આવશે, છેદનો ગુણાકાર છેદમાં જ લખવાનો, એટલે કે 4 દુ 8 થશે. અહીંયા આગળ 10 ને 12 અહીંયા આગળ 22 થશે, છેદમાં 8ના 8 થશે. હવે જોવાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં તમારે ફરાવવાનું, એટલે કે નાનામાં નાનું રૂપ લાવવાનું. નાનામાં નાનું રૂપ લાવવા માટે તમારે શું કરવું પડે? આ બંને કયા ઘડિયામાં આવે છે કે કયો અવયવ છે જે કટ થાય. જેમ કે અહીંયા આગળ તમે જુઓ તો 2 ચોક 8 અને અહીંયા આગળ 11 દુ 22, એટલે કે 2 2 અહીંયા આગળ ઉડી જશે, એટલે 11ના છેદમાં અહીંયા આગળ 4 આવશે. તો આ તમારો અહીંયા આગળ થઈ જાય છે આન્સર. પણ આ રીત કઈ હતી? અહીંયા આગળ ચોકડી ગુણાકારની રીત હતી. હવે આ જ દાખલો હું તમને કરીને બતાવું છું લસાઅની રીતે. તો અહીંયા આગળ તમારે કન્ફ્યુઝન ના રહે એના માટે અલગથી કરું છું. જેમ કે 5ના છેદમાં 4 વત્તા 3ના છેદમાં 2. ખરેખર દાખલા ગણવાની મેથડ આ રીતે ઊભા જ ગણાય, પણ અહીંયા આગળ જગ્યાના કારણે આપણે થોડું એડજસ્ટ કરવું પડશે. તો ચાલો જોઈએ હવે આપણે શું કરી શકીએ. નાની સંખ્યાને મોટી કરવાની, મોટી સંખ્યા નાની નહીં કરવાની. થઈ શકે પણ ક્યારે? જ્યારે અહીંયા આગળ 6 હોત તો આપણે 2 તારી 6 2 દુ 4 કરી નાના કરી દત, પણ અહીંયા આગળ શક્ય નહીં બને, કારણ કે ઉપર એકી સંખ્યા છે, નીચે બેકી સંખ્યા છે, એટલે ઘડિયો સેટ જ નહીં થાય. એના માટે આપણે શું કરીશું? જે 2 છે એને 4 બનાવવાનો ટ્રાય કરીશું. તો ચાલો જોઈએ, 5ના છેદમાં 4 આપણે અહીંયા આગળ છે એવા ને એવા મૂકીશું, પ્લસ જે 3ના છેદમાં 2 છે ને એમાં છેદને સરખો કરવા માટે 2ને જો 2 વડે ગુણીએ તો અહીંયા આગળ 2 દુ 4 થઈ જશે. નિયમ પ્રમાણે છેદને 2 વડે ગુણવામાં આવે એટલે અંશને પણ તમારે 2 વડે ગુણવો જ પડે છે, બરાબર છે? તો ચાલો હવે 5ના છેદમાં 4 એવા ને એવા જ મૂકીશું અને પ્લસ 3 દુ અહીંયા આગળ 6 થઈ જશે અને 2 દુ 4 થઈ જશે. હવે જુઓ, જે આપણે પહેલા દાખલામાં જોયું, બીજા દાખલામાં જોયું કે છેદ સરખા હોય તો સીધી રીત લાગે છે. તો અહીંયા આગળ છેદ સરખા નતા, આપણે છેદ સરખા કર્યા. તો હવે આ સ્ટેપ પર આપણે આવી જઈએ, પછી આપણે સાદી રીતે વાપરી શકીએ છીએ. તો છેદ સરખો હોય તો એક જ વખત લખવાનો અહીંયા આગળ, જેમ કે 4, બરાબર છે? અને 5 ને 6 કેટલા થઈ જશે? 11. તો અહીંયા આગળ તમે જોઈ શકો છો આ પણ તમારો આન્સર અને આ પણ તમારો આન્સર, બે આન્સર સરખા છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ટાઈપ 3 ફ્રેક્શનમાં ત્રણ રીત ભણ્યા, એક સાદી રીત, એક ચોકડી ગુણાકારની રીત અને ત્રીજી રીત હતી કઈ રીત હતી આપણી? લસાની રીત. તો ત્રણે ત્રણ રીતે તમે દાખલા ગણી શકો છો, પણ દરેકની ચોક્કસ પ્રકારની એક કન્ડિશન છે. મેન છે તમારી પ્રેક્ટિસ. તમે જેટલી પ્રેક્ટિસ ઊંડાણપૂર્વક કરશો એટલું જ તમને ખબર પડશે કે કયા સમયે કઈ રીત તમારે વાપરવી છે. તો હવે આના પછી આપણે બાદબાકી જોવાની છે. બાદબાકીમાં પણ સેમ ત્રણ, એક સાદી બાદબાકી, બીજી બાદબાકી આવશે એ આવશે દશાંશવાળી બાદબાકી એટલે કે ડેસિમલવાળી બાદબાકી, અને ત્રીજી બાદબાકી જે આવવાની છે તે આવશે સેમ આના જેવી ફ્રેક્શન, પણ અહીંયા આગળ ખાલી બાદબાકીનું ચિહ્ન આવશે. તો ચાલો આપણે બાદબાકી જોઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બાદબાકી જોઈશું. બાદબાકી જે છે એ ત્રણ પ્રકારની આવશે. બેઝિક જો પાયાની વાત આપણે કરીએ તો બાદબાકી કેટલા પ્રકારની આવશે? ત્રણ પ્રકારની આવશે. નંબર 1, પહેલી બાદબાકી હશે સાદી બાદબાકી હશે, જે આપણે ટાઈપ 1માં જોવાના છે. ટાઈપ 2 જે આપણો આવશે એ ટાઈપ 2ની અંદર શું હશે? દશાંશવાળી બાદબાકી આવશે, જેને આપણે કહીએ પોઈન્ટવાળી. અને ટાઈપ 3 જે છે એ આવશે અપૂર્ણાંક સંખ્યાઓવાળી, એટલે કે અંશ અને છેદવાળી. ઇંગ્લિશમાં આપણે એને કહીએ ફ્રેક્શનલ પ્રકારની બાદબાકી. તો ચાલો આપણે ટાઈપ 1ની શરૂઆત કરીશું. સૌપ્રથમ જુઓ, અહીંયા આગળ ઉપરની જેટલી પણ સંખ્યા છે બધી મોટી છે, નીચેની બધી જ નાની છે, તો ડાયરેક્ટ માઇનસ થઈ જશે. જેમ કે 9માંથી 2 જાય તો કેટલા આવશે? 7 આવશે. 3માંથી 1 જાય તો કેટલા આવશે? 2 આવશે. 8માંથી 4 જાય તો કેટલા આવશે? 4 આવશે. તો આ સિમ્પલ બાદબાકી હતી. પણ જ્યારે ઉપરની સંખ્યા નાની હોય, નીચેની સંખ્યા મોટી હોય, ત્યારે દશકનો અંક આપણે લેવો પડે છે. ચલો આપણે આગળના દાખલામાં એ સમજીએ છીએ. સૌપ્રથમ જોવા જઈએ આપણે તો અહીંયા આગળ જોઈએ, 3524માંથી 1315 માઇનસ કરવાના છે. હવે અહીંયા આગળ આ 4 દેખાય છે, એમાંથી આ 5 જઈ શકે નહીં, તો આપણે ઉપર લેવો દશકનો અંક લેવો પડશે. દશક એટલે કટ કરીને આપણે 10 સમજીએ, અને આ 4 છે એ બી ગણવાના જે આપ્યા છે. ટોટલ કેટલા કહેવાશે? 14. એટલે આપણે 4ની જગ્યા પર આપણે 14 કરવા પડશે. હવે 14 ક્યારે થાય? 4માંથી 5 તો જતા જ નતા. પહેલાં તમારે એની આગળ જે સંખ્યા છે એમાંથી એક ઓછો કરવો પડે, જે આપ્યો હોય એમાંથી 2 હતા એટલે 1 કર્યા, 5 હોત તો 4 કરત, 3 હોત તો 2 કરત, પછી તમારે દશકનો અંક ચઢાવવો પડે છે. તો ચાલો 14માંથી 5 જાય તો કેટલા આવશે? અહીંયા આગળ 9 આવશે. 1માંથી 1 જાય તો કેટલા આવશે? 0 આવશે, કશું વધે જ નહીં. 5માંથી 3 જાય તો 2 અને 3માંથી 1 જાય તો 2. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આમાં શું શીખ્યા? 4માંથી 5 જતા નતા એટલા માટે આગળથી એ નંબર એને ઉછીનો લીધો, એવું તમે સમજીને ચાલો. એટલે અહીંયા આગળ છે એ આપણે 1 કરવાનો, 1 ઓછો કરવાનો આપણે, અને અહીંયા આગળ દશકનો અંક આપણે લેવો પડે છે. હવે નંબર 3, 0 વાળી બાદબાકી. ઘણા બધા 0 હોય, છોકરાઓ ઘણી વખત આમાં કન્ફ્યુઝ થાય છે. તો ચાલો આપણે નંબર 3માં સમજીએ. 0માંથી 0 જાય તો 0 જ રહેશે, કશું હોય જ નહીં. એટલે હવે આગળ તમે જુઓ, 10માંથી 7 નહીં જાય, 0માંથી 7 નહીં જાય, 0માંથી 3 નહીં જાય, 9માંથી 2 જશે. પણ જ્યારે આ બંનેમાંથી ઉડતા જ નથી તો પહેલાં તમારે આગળનો અંક તમારે ઓછો કરવો પડશે. જેમ કે અહીંયા આગળ છે એ તમારે કેટલો કરવો પડશે? 9ની જગ્યા પર 8 કરવો પડશે. છેલ્લો અંક દશકનો લેવાનો 0 છે એટલે તમારે 10 લેવો પડશે. નિયમ પ્રમાણે એક જ વખત દશકનો અંક લેવાય, ત્યાર પછી તમારે 9 લેવો પડશે. વચ્ચે કેટલા પણ 0 આવે તમારે 9 જ લેવો પડે. તો આ રીતે તમારે સેટ કરવું પડશે. તો 10માંથી 7 હવે જશે, કેટલા આવશે? 3. 9માંથી 3 જાય તો કેટલા વધશે? 6. અને 8માંથી 2 જાય તો કેટલા વધશે? 6 વધશે. તો બાદબાકીમાં વિદ્યાર્થી મિત્રો તમે શું શીખ્યા કે 0માંથી 7 જતા નતા એટલા માટે તમે શું કર્યું? આગળ ગયા. પણ આગળમાં પણ સેમ એ જ હાલત હતી કે 0માંથી 3 જતા નતા, તમે હજુ આગળ ગયા તો 9માંથી 2 હતા એટલે તમે 9ને તમે એક ઓછો કરી નાખ્યો, 8 કરી નાખ્યો. દશકનો અંક છેલ્લે તો તમારે 10 જ લેવો પડે, વચ્ચે ગમે તેટલા 0 આવે તમારે 9 જ લેવો પડે છે. બરાબર છે? તો તમારો 6630 તમને આન્સર અહીંયા આગળ મળી જાય છે. ચાલો આપણે આગળ જોઈએ.
9000માંથી 3446 આપણે માઇનસ કરવાના છે. જુઓ અહીંયા આગળ 0માંથી 6 તો જાય નહીં, એટલે આપણે આગળ જવું પડશે. 0માંથી 4 પણ જાય નહીં, હજુ આગળ જવું પડશે. સેમ 0માંથી 4 જાય નહીં, હજુ આગળ જવું પડશે, કારણ કે ઉડતો નથી. એટલે અહીંયા આગળ તમારે દશક લેવા માટે આગળની સંખ્યામાંથી એક ઓછો કરવો પડશે. તો અહીંયા આગળ તમારે પહેલાં શું કરવું પડશે? 9નું 8 કરવું પડશે. અહીંયા આગળ દશકનો અંક લેવો પડશે, એટલે કે 10 જ લેવાય, 0 છે એટલે. અને અહીંયા આગળ તમારે 9 9 લેવા પડશે. વચ્ચે 50 0 હોત તો પણ તમારે 9 9 9 જ લેવું પડે. ખાલી છેલ્લો આંકડો છે એને તમારે 10 લેવાનો હોય છે, એટલે કે દશકનો અંક લેવાનો હોય છે. હવે ઉડી જશે. 10માંથી 6 જાય તો કેટલા રહેશે? 4 રહેશે. 9માંથી 4 જાય તો કેટલા રહેશે? 5 રહેશે. 9માંથી 4 જાય તો કેટલા રહેશે? 5 રહેશે. અને 8માંથી 3 જાય તો અહીંયા આગળ કેટલા રહેશે? 5 જ રહેશે. તો 5 5 5 4 તમારો આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો. ચલો હવે મેં ઘણા બધા જીરો લીધા છે, કારણ કે તમારો કોન્સેપ્ટ છે જીરો વાળો એ એકદમ ક્લિયર થઈ જાય. તો એના માટે જુઓ, 0માંથી 3 નહીં જાય, 0માંથી 2 નહીં જાય, 0માંથી 4 પણ નહીં જાય. સેમ અહીંયા સુધી કોઈ પણ એવી સંખ્યા નથી કે જેમાંથી નીચેની સંખ્યા માઇનસ થાય, કારણ કે 0 છે. તો મેં તમને કીધું એ પ્રમાણે આપણે આગળ કેરી ફોરવર્ડ થતા જઈશું અને છેલ્લે એક સંખ્યા મળે જેમાંથી જઈ શકે છે, એટલા માટે તમારે એક ઉછીના લેવા પડે અહીંયા આગળ. એટલે તમારે અહીંયા આગળ 5માંથી 1 ઓછા કરીને 4 કરવા પડશે. નિયમ પ્રમાણે છેલ્લો અંક દશકનો જ હશે, વચ્ચેના બધા અંક તમારે 9 9 9 9 લેવા પડશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? તો ચાલો હવે બાદબાકી થઈ જશે. 10માંથી 3 જતો કેટલા વધશે? 7 વધશે. 9માંથી 2 જતો કેટલા વધશે? 7 વધશે. 9માંથી 4 જતો કેટલા વધશે? 5 વધશે. 9માંથી 3 જાય તો કેટલા વધશે? અહીંયા આગળ 6 વધશે. સેમ અહીંયા આગળ પણ 6 વધશે. 9માંથી 6 જાય તો કેટલા વધશે? 3 વધશે. 9માંથી 2 જાય તો કેટલા વધશે? 7 વધશે. અને 4માંથી 2 જાય તો 2 વધશે. તો વિદ્યાર્થી મિત્રો, આ જીરોવાળા કોન્સેપ્ટમાં ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેમને પ્રોબ્લેમ થતો હોય છે. તો આપણે આમાં શું શીખ્યા? જીરોમાંથી કોઈ વસ્તુ ઉડતી નથી એટલે આપણે આગળ જવાની, એમાંથી બી નથી ઉડતી તો હજુ આગળ જવાની, અને એ સંખ્યામાંથી એક ઓછી કરવાની, અને જે જીરોવાળી સંખ્યા છે છેલ્લી એને તમારે એકમના સ્થાન પર ત્યાં તમારે દશક લેવાનો, અને આગળ પછી 0 હોય તો 9 લેવાનો, કાં તો ઓછું થતો હોય કાં તો 8 હોય તો 9 7 કરવાનો, 7 હોય તો 6 કરવાનો, એમ તમારે વેલ્યુ ઓછી કરવી પડતી હોય છે. તો આ તમારો ટાઈપ 1 હતો સિમ્પલ બાદબાકી માટે. હવે આપણે ટાઈપ 2 તરફ જઈશું, જે હશે ડેસિમલ. તો ચાલો આપણે ડેસિમલ જોઈએ. તો દશાંશવાળી બાદબાકી આપણે શરૂઆત કરીશું, જેને ઇંગ્લિશમાં ડેસિમલ કહેવાશે. સૌપ્રથમ તમારે પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી જ દેવાનો હોય છે. 9માંથી 5 જાય તો કેટલા આવશે? 4 આવશે. અને 2માંથી 1 જાય તો કેટલા આવશે? 1 આવશે. સિમ્પલ બાદબાકી હતી. નંબર 2માં જોઈએ, જેમ કે અહીંયા આગળ જુઓ, 0માંથી 2 જાય નહીં, 0માંથી 1 જાય નહીં, એટલે એની આગળની જે સંખ્યા છે એમાં તમારે એક ઓછો કરવાનો, પછી દશકનો અંક લેવાનો, પહેલાં દશકનો અંક લેવાનો નહીં. તો અહીંયા આગળથી 8 કરવો પડશે, અહીંયા તમારે 10 લેવો પડશે. વચ્ચેની જેટલી બી સંખ્યા હોય એક વાર 10 લીધો, ફરી વાર 10 લેવાય નહીં, તમારે લેવો પડશે 9. તો 10માંથી 2 જાય તો કેટલા આવશે? 8 આવશે. 9માંથી 1 જાય તો કેટલા આવશે? અહીંયા આગળ અહીંયા પણ 8 આવશે. 8માંથી 3 જાય તો કેટલા આવશે? 5 આવશે. 1માંથી 1 જાય તો કેટલા આવશે? 0 આવશે. બરાબર છે? લખો તો પણ ચાલે, ના લખો તો પણ ચાલે. આ તમારો થઈ ગયો આન્સર. તો હવે આપણે દાખલા નંબર 3 જોઈશું. શું છે રકમ એની? 38.58 માઇનસ 19.00.
8માંથી 0 જશે તો કેટલા આવશે? 8ના 8 જ રહેશે. 5માંથી 0 જશે તો કેટલા વધશે? 5ના 5 જ. જેમ કે આપણી પાસે 8 ચોકલેટ હોય, એમાંથી એક પણ ચોકલેટ જો ખાવામાં ના આવે તો કેટલી ચોકલેટ વધે? 8ની 8 જ રહે, એટલા માટે સેમ જ રહેશે, બરાબર છે. હવે 8માંથી 9 તો જાય નહીં, એટલા માટે શું કરવું પડશે? આગળની જે સંખ્યા છે ને એમાંથી એક ઓછો કરવાનો. જેમ કે આગળ 3 છે, તમે એક ઓછો કરો એટલે કેટલા ગણાશે? 2 આવશે. અને અહીંયા આગળ તમારે દશક અંક લેવાનો, 10 અને 8 કેટલા થશે? 18. એટલે 8 હોય તો 18 મૂકવાના, 7 હોય તો 17 મૂકવાના, 6 હોય તો 16 મૂકવાના. એ રીતે આપણે સેટ કરવું પડશે. તો 18માંથી 9 જાય તો કેટલા વધશે? 9. અને 2માંથી 1 જાય તો કેટલા વધશે? 1. એટલે આ તમારો આન્સર થઈ ગયો 19.58. તો જે મોસ્ટલી જે કોન્સેપ્ટ હતા ડેસિમલના એ આપણે આમાં જોયા દશાંશવાળી બાદબાકીના. આના પછી આપણે જોઈશું અપૂર્ણાંકવાળી બાદબાકી. તો ચાલો આપણે અપૂર્ણાંકની બાદબાકી જોઈએ. અપૂર્ણાંકની જે બાદબાકી છે એ ત્રણ રીતે થઈ શકે છે. નંબર 1 છે, સૌપ્રથમ સાદી રીત છે, જે વપરાશે સ્પેશિયલી જ્યારે છેદ સરખા હોય ત્યારે. બીજી રીત છે એ ચોકડી ગુણાકારની રીત. ત્રીજી રીત જે છે એ છે લસાઅની રીત. Simple method, cross multiplication method, LCM method. ઇંગ્લિશમાં કંઈક આ રીતે એના નામ આપણે સમજી શકીએ છીએ. તો ચાલો શરૂઆત કરીએ સૌપ્રથમ દાખલા તરફ. જુઓ શું આપેલું છે, 7ના છેદમાં 3 માઇનસ 4ના છેદમાં 3. સમજતા પહેલા એક કોન્સેપ્ટ સમજી લો કે 7ના છેદમાં 3 આપ્યું છે ને, આ સંખ્યા ઉપર આપેલી છે જેને આપણે કહેવાય અંશ. આ સંખ્યા નીચે આપેલી છે જેને કહેવાય છેદની સંખ્યા. અંશને આપણે ઇંગ્લિશમાં શું કહેવાય? ન્યુમરેટર કહેવાશે. છેદની સંખ્યાને શું કહેવાશે? ડિનોમિનેટર કહેવાશે. હવે આવી સંખ્યાઓ ભેગી કરીને આપણે એની બાદબાકી કરવાની છે, એટલે અપૂર્ણાંકની બાદબાકી કહેવાશે. તો ચાલો શરૂઆત કરીએ. શું આપેલું છે? 7ના છેદમાં 3 માઇનસ 4ના છેદમાં 3. છેદ કેવા છે? અહીંયા આગળ સરખા છે. છેદ સરખા છે એટલે આપણે એક જ વખત અહીંયા આગળ લખવાના હોય છે. જેમ કે અહીંયા આગળ 3 3 બે વખત તમારે એક જ વખત લખવાના રહેશે અને ઉપર જે સંખ્યા આપી છે એની તમારે બાદબાકી કરી દેવાની. તો 7માંથી 4 જતા કેટલા રહેશે? અહીંયા આગળ 3 રહેશે અને છેદમાં 3 એવાને એવા રહેશે. અહીંયા આગળ 3 3 ઉડી જશે, 3 એકા 3. અવયવની રીતે તમારે કરવાનું છે. પાયો કરીએ છે તો હું તમને અવયવની રીતે શીખવાડીશ. જેમ કે અહીંયા આગળ 3 એકા 3, ઉપર પણ આપણે કરીશું 3 એકા 3, 3 3 પણ ઉડી જાય, 1 1 પણ ઉડી જશે. તો અહીંયા આગળ આપણો જવાબ કેટલો આવી જશે? 1. ગુણાકારમાં જ્યાં સુધી 0 ના આવે કોઈ પણ પદની અંદર ત્યાં સુધી એ પદ 0 થાય નહીં. ઠીક છે, ચાલો બીજા દાખલા તરફ જઈએ. હવે છેદ સરખા નથી તો શું કરવું પડશે? છેદ સરખા કરવા પડશે. જો છેદ સરખા કરીએ આપણે તો એ લસાઅની રીત થઈ જશે. અને જો એના સિવાય બીજી એક રીત છે જે ફ્રેક્શનવાળામાં સૌથી વધુ ઉપયોગી છે, જેને આપણે કહીએ છીએ ચોકડી ગુણાકારની રીત. ચાલો આપણે સમજીશું.
દાખલા નંબર 2 તરફ, જ્યારે છેદ સરખા નથી હોતા ત્યારે આપણે શું કરી શકીએ? જુઓ, આ બેનો ગુણાકાર તમારે કરવાનો, 4 એકા 4, બાદબાકી કરીએ છીએ એટલે બાદબાકીનો બાદબાકી, અહીંયા 3 એકા 3 તમારે કરવા પડશે. નીચે જે સંખ્યા છે એનો તમારે કરવાનો છે ગુણાકાર, એટલે 4 તારી 12 થશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે 4 માંથી 3 જાય તો કેટલા વધશે? 1, અને છેદમાં 12 એવાને એવા. આ થઈ ગયો તમારો અહીંયા આગળ આન્સર ક્વેશ્ચન નંબર 2નો. ત્રીજું દાખલો આપણે જોઈએ છે, જેની અંદર હજુ પણ આ દાખલો પણ ચોકડી ગુણાકારની રીતે જ કરીને બતાવીશ તમને. આ સેમ દાખલો લસાની રીતે પણ હું તમને લાવીને બતાવીશ, જેના બંનેના જવાબ સરખા હશે. બેમાંથી તમને જે મેથડ અનુકૂળ હોય એ તમે કરી શકો છો, બાકી દાખલો તો દરેક રીતે થશે જ, જે ત્રણ રીત મેં તમને કીધી તેના આધારે. ચાલો જોઈએ, અહીંયા આગળ ચોકડી ગુણાકાર કરો, 6 તારી 18. શું કરી રહ્યા છે આપણે અહીંયા આગળ? બાદ બાકી, એટલે તમારે ચિહ્ન બાદ બાકીનું મૂકવાનું છે. અહીંયા આગળ 5 દુ 10 થશે, અહીંયા આગળ 6 પંચા 30 થશે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? હવે 18માંથી 10 જાય તો કેટલા આવશે? 8 આવશે, અને છેદમાં 30 એવા ને એવા. હવે અવયવ પાડીશું. ડાયરેક્ટ તમને એક વખત પ્રેક્ટિસ થઈ જાય, આંકડા છપાતા થઈ જાય, ઘડિયા પાક્કા થઈ જાય, ડાયરેક્ટ તમે ઉડાવી શકો છો. જેમ કે અહીંયા આગળ અવયવ પાડીને તમને શીખવાડી દઉં છું. 15 દુ 30 થશે અને 4 દુ 8 થશે. જે સરખા સરખા હોય ઉપર નીચે એ ઉડાવી દેવાના. એટલે ઉપર શું વધ્યું? 4 વધ્યો, નીચે શું વધ્યું? 15 વધ્યો. અહીંયા આગળ તમારો આવી ગયો છે આ આન્સર. આ રીત કઈ હતી? ચોકડી ગુણાકારની રીત હતી. આ જ દાખલો હું તમને લસાની રીતે લખીને સમજાવું છું. તો ચાલો બાજુમાં જ હું તમને લસાની રીતથી સેમ દાખલો કરીને બતાવું છું. રકમ લખી નાખીએ, સેમ રકમ 3ના છેદમાં 5 માઇનસ 2ના છેદમાં 6. લસા માટે શું કરવું પડશે? કોઈક સંખ્યા નાની કરવી પડે, કોઈ સંખ્યા મોટી કરવી પડે. પણ આપણે અહીંયા આગળ જોઈએ તો 5ના ઘડિયામાં ના તો 6 આવે છે, ના તો 6ના ઘડિયામાં 5 આવે છે. એટલે આપણે બંને સંખ્યાને એકબીજા સાથે ગુણવી પડશે. જેમ કે અહીંયા આગળ 3ના છેદમાં 5 લખી નાખવાના, થોડી જગ્યા લઈ લેવાની, 2ના છેદમાં 6 લખી દેવાના, થોડી જગ્યા લઈ લેવાની. હવે શું કરીશું આપણે અહીંયા આગળ? 5 છે એટલે એને સામેની સંખ્યા વડે ગુણવા પડશે, જેમ કે 6 વડે, કારણ કે અહીંયા આગળ 6 હતા અને 6 છે એને 5 વડે ગુણવા પડશે. નિયમ પ્રમાણે છેદને જો સરખા કરવા માટે જે સંખ્યા વડે ગુણવામાં આવે એ જ સંખ્યા વડે ઉપરની સંખ્યાને એટલે કે અંશને પણ ગુણવો પડે.